અમદાવાદ ખાતે પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાં ગુજરાતીઓની વિશ્વમાં ઓળખ એટલે ગરબા અને ગુજરાતીઓની ગરબાની રમઝટ બોલાવવા નવરાત્રીના પર્વની આતુરતાથી રાહ જોતા હોય છે, ત્યારે નવરાત્રીને હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે ત્યારે અમદાવાદના રાણીપ વિસ્તાર ખાતે પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટની સાથે સંકળાયેલા પરિવારો તથા સ્થાનિકો મોટી સંખ્યામાં આ ગરબાના આયોજનમાં જોડાયા હતા. સાથે જ વિવિધ સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રી અને શણગારને લગતી વિવિધ વસ્તુઓ કે જે ટ્રસ્ટ સાથે સંકળાયેલી મહિલાઓ દ્વારા હેન્ડમેડ વસ્તુઓ સ્ટોલમાં મૂકવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટ માત્ર મહિલાઓ દ્વારા નિર્મિત અને મહિલાઓના વિવિધ ક્ષેત્રે મદદરૂપ થવાના હેતુસર કાર્ય કરવામાં આવે છે, જેમાં મહિલાઓને સ્વરોજગાર, આત્મનિર્ભર બનાવવા મદદરૂપ થાય છે. સાથે જ વિવિધ પ્રવૃત્તિઓ, મેડિકલ કેમ્પો, બ્લડ ડોનેશન કેમ્પો, વિવિધ જાગૃતિ સેમિનારો, મહિલાઓ દ્વારા નિર્મિત વિવિધ પ્રકારના હાથ બનાવટની વસ્તુઓને લોકો સુધી પહોંચાડવા માટે બિઝનેસ એક્ઝિબિશન, વિધવા સહાય, ગરીબ પરિવારના બાળકોને એજ્યુકેશન સહાય જેવી વિવિધ કામગીરી પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટની મહિલા ટીમ દ્વારા કરવામાં આવતી હોય છે, જેવું પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટના કમિટી સભ્યો દ્વારા જણાવાયું હતું.
હું પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટની પ્રમુખ છું. અમારી 10 બહેનોની કારોબારીની એક આખી કમિટી છે અને 60થી 70 બહેનો અમારી સાથે છે, જોડાયેલી છે અને મેમ્બર છે અને બીજા ઘણા બધા લોકો પાછળથી સાથ આપે છે. એમ અમે દર વર્ષે, ગયા વર્ષે બી પ્રી નવરાત્રિનું જ આયોજન કર્યું હતું, એ પણ આ જ ટાઈમે શ્રાદ્ધ વખતે, તો પણ શ્રાદ્ધ હતું તો પણ આટલી બધી પબ્લિક ભેગી થઈ છે. એમ હવે અમે ચેરિટી કરવાના છીએ વૃદ્ધાશ્રમમાં કે બીજી કોઈ જગ્યાએ. એમ મેડિકલ કેમ્પ કરે છે, સ્ત્રીઓને લગતા સ્વાસ્થ્ય માટેનું નોલેજ આપે છે અને દરેક બહેનોને ભેગા કરે છે. કોઈને કંઈ પોતાના માનસિક, શારીરિક કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન લાવીએ છીએ અને દરેકને અમે બહાર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે અને અમને જે રીતનું દાન આવશે એ રીતે અમે આગળ સેવા કરીશું. અને આ બહેનો દ્વારા જ ચાલતું બહેનો માટેનું જ ટ્રસ્ટ છે અને આમાં અમને ખૂબ આગળ વધવું છે, પણ અમને થોડું દાનની બી જરૂર છે કે જેથી જેમ દાનથી બી સરકાર આવે અને અમને લોકો ગાઈડન્સ આપે કે ભાઈ, તમે આ રીતના કાર્ય કરો, એ રીતે બી અમે આગળ વધવા તૈયાર છીએ. આખા ગુજરાત, અત્યારે અમદાવાદ પૂરતું છે, પણ ઈચ્છા એવી છે કે ગુજરાતના બધા જ બહેનોને આપણે ભાગ લોકોનો.
અમારું ટ્રસ્ટ જે છે લગભગ 2 વર્ષથી કાર્યરત છે અને અમે 2 વર્ષ પૂરું થયું એ નિમિત્તે અમે ગરબા પણ રાખ્યા છે અને એનું આયોજન સુંદર રીતે કરવામાં આવ્યું અને એકંદરે સક્સેસફુલ ગયો છે એ પ્રોગ્રામ અને હું એમાં એઝ અ સેક્રેટરી છું. અને હવે આગળ અમારે દિવાળી પછી સ્નેહ મિલનનો એક પ્રોગ્રામ કરવાનો વિચાર છે કે જેમાં અમારી સાથે જેટલી બી બહેનો જોડાયેલી છે બધાને ભેગા કરીને એક સંગઠન રૂપે બધાને ભેગા કરવા છે. અને અમારો હજી પણ પ્લાનિંગ એવું છે કે અમારી સાથે જેટલી અત્યારે તો જોડાઈ છે, પણ એની સાથે સમાજની બીજી પણ બહેનો અને આખા ગુજરાત લેવલે પણ અમે આગળ વધીએ એવી આશા છે.
પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટથી અમે આ ગરબાનું આયોજન કર્યું હતું, એની માટે કે છે ને અહીંયા વડીલ બધી બહેનો હળીમળીને રહે અને એકબીજાથી મેળાવડો થાય અને એકબીજાના સમાજ માટે આગળ લાવીએ અને એ લોકોને મદદ કરીએ, આની માટે આ ગરબાનું આયોજન કર્યું હતું, જે હવે સક્સેસ ગયું છે અમારા હેતુથી. અહીંયાથી 200થી 250 લોકોએ ભાગ લીધો હતો અને 7 સ્ટોલ બી હતા અને બધાને થોડો ઉત્સાહ બી સારો હતો અને અમારા ટ્રસ્ટ તરફથી થોડી સેવા બી થાય છે અને આપણે કીટ પણ આપી, કીટ વિતરણનું પણ કર્યું હતું, જે વિધવા હોય કે.
હું પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટમાં કારોબારી સભ્ય તરીકે ફરજ નિભાવું છું અને અમારા ટ્રસ્ટનું એટલો ધ્યેય છે કે સમાજની બહેનોને આગળ લાવી, તેમના માટે નવા નવા કાર્ય કરવા, તેમને જરૂરી સેવાનો લાભ આપવો. કોઈ નિરાધાર હોય કે છોકરાઓની ફી ના ભરી શકતા હોય, એ વિધવા બહેનો હોય, કોઈના બાળકો બીમાર હોય, એ કોઈ પણ સેવા જેને જરૂર હોય પૈસાની કે કોઈ પણ રીતે આર્થિક રીતે કે માનસિક રીતે, એના માટે અમે એમના જરૂરી કાર્ય કરીએ છીએ. એમના મેઇન સેવા અમે દાન આપીએ નાના બાળકોની ફી માટે કે હા એજ્યુકેશન, પછી વિધવા બહેન હોય અને કોઈને માનસિક પણ તકલીફ હોય તો અમે એને એના કંઈક સારી રીતે એને આગળ લાવવાની પ્રેરણા આપી શકીએ. આંગણવાડીમાં પણ અમે પ્રોગ્રામ કર્યો હતો. ગયા વર્ષે અમે આ જ ટાઈમે પ્રી નવરાત્રિનો પણ પ્રોગ્રામ કર્યો હતો. પછી અમે વુમેન્સ ડે પણ ઉજવીએ છીએ. પછી મહિલાઓને ભેગી કરીને કોઈક વાર પિકનિક પણ લઈ જઈએ છીએ કે જેથી એ લોકોનું માઇન્ડ ફ્રેશ થાય, એકબીજાને જોવે, સમજે, જાણે. એવી બધી પ્રવૃત્તિ દ્વારા એકબીજાને જોડે આવવા માટે અમે આ બધો પ્રોગ્રામ કરીએ છીએ.
મારું નામ ધર્મિષ્ઠા પંચાલ. હું આ પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટમાં કારોબારીમાં સભ્ય છું. મારાથી બનતી સેવા હું આપું છું અને અમે અહીંયા આગળ જે બહેનો જે છે એમનામાં જે સ્કિલ છે એને બહાર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એમને કોઈની પાસે ઓશિયાળા ના બનવું પડે એટલા માટે અમે એમને આત્મનિર્ભર બનાવીએ છીએ.
હું પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટમાં કમિટીમાં છું, જોઈન્ટ છું અને અમે દસે દસ બહેનો સાથે મળીને સેવા કાર્ય કરીએ છીએ, કેમ્પ કરીએ છીએ. કોઈ બહેનોમાં આવડત હોય, કળા હોય, કોઈને રસોઈ આવડતી હોય, કોઈને ભરત ગૂંથણ આવડતું હોય, કોઈ બીજી કોઈ બી એ વસ્તુમાં એ એક્સપર્ટ હોય તો એની બનાવવાને, હા, એને પ્લેટફોર્મ નથી મળતું. એ પોતે વિચારે છે કે હું મારી કળા ક્યાં ગાડી કેવી રીતે એને બહાર લાવું, હું કેવી રીતે બહાર જઈને બધાને કહું કે મને આ વસ્તુ આવડે છે એમ. એનું પ્રોડક્ટ એને બી વેચવી હોય, જેમ કે અત્યારે અમે સ્ટોલ રાખ્યા છે, એ બહેનોને અમારા માધ્યમ તરફથી એમને પરિશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી એમને આ સ્ટોલ એમને મળ્યા. અત્યારે 7 સ્ટોલ છે અમારે અત્યારે. એટલે એ બહેનોને આત્મનિર્ભર બનાવવાના, એમની આવડતને બહાર લાવવા માટેનું અમે આ કાર્ય કરીએ છીએ.
ખૂબ જ સરસ આયોજન છે, બધું જ ખૂબ સરસ છે. ગરબા પણ સરસ થયા, જમવાનું પણ ખૂબ જ સરસ છે અને પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટની દરેક મહિલાઓ જે કામ કરે છે એ પણ ખૂબ જ સરસ છે અને દરેક મહિલાઓને જે એમને જોઈએ છે ફંડ એ મળી રહે એવો મારો દિલથી અભિપ્રાય કે મળી રહે, દરેક મહિલાઓ આગળ કામ કરી શકે, આગળ વધે.
મિસ્ત્રી હેમાબેન મયુરભાઈ મારું નામ છે. ભાજપા સમર્થક મંચ ગુજરાત પ્રદેશમાં હું રાજ્યમંત્રી તરીકે ચૂંટાઈ છું અને આજે હું પહેલી વાર અહીંયા આવી છું અમીબેનના થ્રુ અને આજે હું એમાં જોઈન થઈ છું, પણ મને ખૂબ જ સારું લાગ્યું અને આ બધું ગ્રુપ બહુ સરસ છે. આજે અમને બહુ જ મજા આવી છે અને આવા ને આવા બધા બસ ગ્રુપ ભેગા થઈને આના કરતા રહીએ.
હું હિના પંચાલ, પરિશ્રમ ટ્રસ્ટમાં હું કારોબારી છું અને આમાં અમારે બહેનોની બી બહુ જરૂર છે. જેટલું બહેનો બધા સંપર્કમાં આવશે એટલું અમારું કામ બી આગળ વધશે. મેમ્બર બનવું હોય તો બી એ બની શકે છે. દાતાઓને બી અમને જરૂર છે. જેટલું દાન આવશે એટલું જ અમે આગળ સારું કામ કરી શકીશું.
પરિશ્રમ ટ્રસ્ટની સભ્ય, કારોબારી સભ્ય છું. હું પહેલાં હાઉસવાઈફ હતી, પછી સભ્ય બની પરિશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટની. હવે ધીરે ધીરે મને કારોબારીમાં લેવા આવી છે. હું 2 વર્ષ, છેલ્લા બે વર્ષથી કારોબારી સભ્યમાં પણ કામ કરું છું અને જોડાઈ છું. મને પોતાને એવું અનુભવ થાય છે કે હું એક હાઉસવાઈફ હતી, એમાંથી સભ્ય બની, સભ્યમાંથી આજે હું કારોબારી ટ્રસ્ટ ચલાવવા પ્રેરિત થઈ છું, તો મને એટલો ઉત્સાહ વધે છે કે આજે અમે બધી 10 બહેનો હળીમળીને અમે કામ કરીએ છીએ, બધા સમાજને આગળ લાવવાની કોશિશ કરીએ છીએ, બહેનો આગળ લાવવાની કોશિશ કરીએ છીએ અને અમારું નામ પણ આગળ થાય છે. અમને બહુ જ સારું ફીલ થાય છે કે અમે આજે હાઉસવાઈફમાંથી આજે સમાજમાં આગળ આવીને ઊભા રહી શક્યા છે. હજુ અમે એમ પણ વિચારીએ, હજુ સમાજ અને અમને એટલો સાથ સરકાર આપે કે હજુ આનાથી પણ અમે આગળ કરી શકીએ.
મારું નામ કૃપા કૃણાલ પંચાલ છે. આ પરિશ્રમ તરફથી મને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. એ લોકોનું આયોજન છે, જે ગરબાનું છે, એ બધું આયોજન બહુ સારું હતું. એમાં મેં સ્ટોલમાં પાર્ટિસિપન્ટ કર્યો હતો. એમાં મેં નેલ આર્ટનો સ્ટોલ રાખ્યો હતો અને નેલ આર્ટમાં હું ઘરેથી પણ નેલ આર્ટ કરું છું અને લોકોને નેલ આર્ટમાં હું ઘરેથી બી એમને શું કહેવાય રેડી બી કરી આપું છું અને જાતે બનાવીને ઓનલાઈન બી આપી દઉં છું. એ લોકોને ક્લાસ બી કરાવું છું ઘરે અને અલગ અલગ નેલ આર્ટ ને બધું કરું છું. ગુજરાત પૂરતી હું એને ટ્રાન્સપોર્ટ કરી શકું છું, ડિલિવર કરી શકું. ગરબાનો પ્રોગ્રામ બહુ સરસ રહ્યો. અહીંયા ગરબા એન્જોય કરવાની બહુ મજા આવી. ઇવન બધા ફેમિલી એકદમ ક્લોઝ થઈ જાય છે આમાં અને બહુ મજા આવે છે ગરબા એન્જોય કરવા.
મારું નામ ચંદ્રિકાબેન વી મિસ્ત્રી છે.
હું હમણાંથી જ જોડાયેલી છું અને સેવાભાવીનું કામ આપવાનું. હજી મને પાત્ર આપ્યું નથી, અત્યારે હું જોઈન થઈ મેમ્બર બની છું. બહુ પ્રતિસાદ સારો મળ્યો અને બધા સાથે રહીને આનંદ થયો અમને.
હું 2 મહિનાથી જોડાઈ છું પરિશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટમાં અને ઘણો જ સારો પ્રતિસાદ છે. પહેલી વાર જ જોડાઈને તરત જ પિકનિકમાં જોડાઈ તો મતલબ કોઈ દિવસ અજાણ્યું લાગ્યું જ નથી મને એમ. હા, ટૂરનું આયોજન હતું, પોલો ફોરેસ્ટનું હતું અને જરા બી લાગ્યું જ નથી કે હું ફર્સ્ટ ટાઈમ જોડાઈ છું એમ. બધી બહેનો એટલી બધી સપોર્ટિવ અને એટલી બધી કોઓપરેટિવ છે કે આપણને જરા બી અથડું નથી લાગતું અને બહુ જ આનંદ થયો એમાં. એટલે ફરીથી અત્યારે આ ફરીથી બીજા મહિને તરત આ ગરબાનું અને આયોજન થયું, તેમાં બી બહુ સારો પ્રતિસાદ મળ્યો છે મને.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.